જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે જી- ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા.
લાવો તા ટિકિટ આલો તા સાહેબ.
वो दिव्य भास्कर में आती है, वो दूँ?
વો આ એ એ જ આલવાની હે.
वो दूँ, देता हूँ।
અને સાહેબ આફર લાગશે છેલ્લે પહેલી વખત લેવા હું આવો, હું કંટાળી જો મારા તો છોકરો હોત બહુ બોલા હે સાહેબ.
चाचा आपके तकदीर पे लिखा हो तो आपको मिल जाएगा, वो લોટરી लग जाएगी।
લખ્યા લખેલું હે પણ તમે બધો નંબર ફેરવી ફેરવીને આલો હો.
हम नंबर नहीं घुमाते, आपके तकदीर में होगा तो अब आपको जरूर अवश्य आपको टिकट का नंबर लगेगा, बरोबर।
હા લાવો તા હેડો, જમણા હાથમાં આ તો લઈ જાઉં, મારે લાગુ છે.
अरे जमना हाथ में ही देता हूँ, ऐसा कुछ नहीं होता, लेकिन आप बहुत लो।
લાવ. लकी माना थे ने लागता है साहब, लागता है, लेकिन क्या करता है लोग नहीं लगाता है वरना हमारा नाम नहीं आवता है।
हाँ नहीं लगाता है, आएगा इस बार दिव्य भास्कर में देख लो, तीस तारीख को आ जाएगा, फेब्रुआरी को तीस तीस हाँ लग जाएगा।
कौन सी तारीख को? ફેબ્રુઆરી કો તી આવશે ખરી સાહેબ?
आएगी, जाओ, आवड़ेगी आवड़ेगी।
આવડે કે? હા તા જય માતાજી.
जय माताजी।
એ ગણપતિ બાપા છે અહીં જ છે, અહીં જ છે. એ ગણપતિ દાદા, આજે સાચું કહું, આજે કંઈક માગવા જ આવ્યો. હા આજે માગવા જ આવ્યો હું. તમને એકલા કહું, આપણે એક ટિકિટ લીધી છે, બધી બહુ લીધી છે, પણ આ પર તમારા નામે લીધી છે અને કંઈક તું કર.
ડોહા ઓડો.
એટલે અલ્યા ભગવાન જોડે વાત કરો હું.
હા જય
જય ભગવાન, જય ભગવાન. બસ આમ આરતી બારતી લે લે ભગવાનની.
જય ગણપતિ દાદા મોર્યા.
એ ગણપતિ બાપા, મારે હું કશુંક લાવ્યો, હું તમારથી છોનું નહીં રાખતો. ટિકિટ લોટરીની ટિકિટ લાવ્યો.
લોટરી ટિકિટ લાયો તો આ જેટલા વર્ષ લાય લાય કરો તું.
એક વાર આપણું કિસ્મત અજમાઈ જોઈએ.
અલ્યા સિત્તેર વર્ષ થયા, કશું કામ ધંધો કશું ઉસતો જ નહીં તને.
અલ્યા કામ કરીએ હે પણ આમાં થોડુંક એ રાખવું પડે.
બસ બસ પે ચંપલિયા લાવવાનો ફોફો પડે આપણા. આ તું ટિકિટો પૈસા ઉડાડ ઉડાડ કરે.
એ બાપા જોશે, ગણપતિ બાપા જોજો, હું આ તમારા ચરણો મેલું છું, પણ કંઈક લોટરી લગાડો.
તું આપણે ટેન્શન ના લઈશ, લાગી જશે લે.
અલ્યા ભાઈ
હોભરી ગયા? બસ તો તમે આટલું અમારા મનની વાત જાણી જાવ છો.
બા તારી
તું ટેન્શન ના લઈશ.
હા, અને જો આફર લાગી જાય ને, હે આફર લાગી જાય ને તો હું તમને ભાવતું કરી લાડવા પાંચસો ચડાવીશ.
ઓય કરી લા કરી લાડવા નહીં ખાત.
રિશ્વત
રિશ્વત બાપા તમારે હવે નહીં રિશ્વત, આ તો એક ખુશી, એક ખુશી, આનંદ, બસ એ જ ચિંતન કરતો હતો કે
આનંદ
જો ડો- જો મના, હું રિશ્વતથી કામ નહીં કરું લ્યા.
આનંદ. હા હું કહું છું રિશ્વત નહીં કહેતો બાપા,
પ્રેમથી આલજે, પ્રેમથી.
પ્રેમથી, પ્રેમથી.
તારું માનતા નહીં, હું કહું કશું
તું કે
ગણપતિ દાદા મોર્યા. હું શું કહું દાદા, તમે ને અમે સિત્તેર વર્ષ થઈ ગયા મને મને લોટરી ને લોટરી તો મારી હગાઈની પથારી ફેરવી.
હગઈ હાથું છે એટલે તો કહું કે લાગી જાય હગઈ નક્કી
એટલે જો હગાઈ થઈ જાય.
કાર્યા, તું ટેન્શન ના લઈશ, તારી હગઈ કરી દેશી.
જય બાપા મોર્યા.
બરાબર.
પણ આ લોટરી લગાડી દેજો એને, મારા લોટરી ને લોટરી હગાઈના પૈસા ગયા અને લોટરી લાગે ને તો મારી હગાઈ થાય.
થઈ જશે, લાગી જશે, લાગી જશે. જો નકણ ગણપતિ બાપા તમે જુઓ, આ કેટલી લઈને બેઠા, જો આ કેટલી.
કેટલી બધી લોટરી.
આ પણ આફર કંઈક કરજે, કંઈક ધડાકો કર.
આફર તમારો ધડાકો કરી નાખું લ્યા.
બસ બાપા નામ આ મહે માથું ગાલ ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા મોર્યા. જય ગણપતિ દાદા.
હેડો, મન તો ઊંઘે ચડી.
હાલે આ ફૂલ આલુ.
અરે આ સકન કર્યો લ્યા.
એક પીલા.
અને આ જાસૂદનું ફૂલ છે, ગણપતિ દાદાનું ફેવરેટ ફૂલ છે.
જય ગણપતિ દાદા.
તું જા, આફર ટેન્શન ના લેશ.
જય ગણપતિ. હા ગણપતિ દાદા, ગજબ ગાલ. આ ગજબ તું લાવવા હોય એવું હોય ભાઈ, ગજબ કર.
જય ગણપતિ દાદા મોર્યા.
જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા મોર્યા
ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા.
હાર જાહેર, ઊંઘી જાવ.
મોર્યા. હેડો
જય ગણપતિ દાદા. રક્ષા કરજો, લોટરી ટિકિટ લગાડજો, સારું થાય.
લગાડશે લ્યા, લગાડ. ચિંતન આવી જાય ને તોય હારું. મને તો હારું, તું નહીં માનો, મને પેલે થઈ ગયું હે, ભૂખ લાગી હે. આ ચિંતન મારો દેખાતો નહીં લાગે એવું ભાઈ. આ બપોરે પાણી વાળાનું બેટા મસ્ત થઈ જાવ. હા, આપડી લૂમ નિહાળજો. ઓવે એટલે ચમ પાણી તાળું પડી ગયું લ્યા, દેખાતું નહીં. ઓહો હો હો, હા ભરાઈ ગયું પાર્યું. લે હેડ આવ ધમ ધોકાર. પીઝા પીઝા આપણે તમારથી જ જીતવાનું ભાઈ. આવું લોટરીની ટિકિટ તો થાચો, પણ આવું અમે જીતું તો કંઈક થાય. પાણી પર કેર. અરે આઈને આવ મય, શું ડોહા ડોહા કરી મેલો,
ડોહા કઈ આ બહાર આય, બહાર આય, જલ્દી બહાર આય, બહાર આય, જલ્દી બહાર આય,
શું ડોહા ડોહા કરી મેલો, શું હેલ્યા? અલે અબી બાર ઉખાડ્યું મેં. શું કહો?
બહાર આય, બહાર આય. હાથ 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 મૂકી નાખ, હાથ મૂકી નાખ.
અરે શું લઈને પણ આ કાગળિયા શું લઈને આવ્યો બોલ કે
એક ખુશીના સમાચાર લાવ્યો.
શું છે ભાઈ? કે ચાલા લાયો?
એટલે ચાને મારને એક પકડા પણ ફૂલો પકડ પેલા.
હા શોના ફૂલ? જય માતાજી. શોના માતાજી નો?
જય માતાજી.
હા બોલ,
ફૂલને પકડી મારી માં રાજી થઈ જાય મેલડીમાં.
હાલ થઈ ગયા.
આ તારું બે પોણો. વાહ, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
હા શું છે પણ?
તારે હિન્દી નામ આવ્યું, લોટરીની ટિકિટ પાસ થઈ ગઈ.
હા પાસે ગઈ. ઓ તારી બતા લ્યા, બતા.
જો હા,
અરે આ છે, આ નંબર મેં જોઈ લો હે. આ પણ પેલો બોલ્યો બરોબર થયો હો.
સાચું કાન. અને હું શું કહું, હું એવું નહીં કહેતો, પેલા તું મને એવું કે નંબર હજુ ચેક કર લે.
અરે ચિંતા તું શું કરીશું લે, શું કરીશું? શું કઈનું એડ્રેસ કઈનું છે? હા નંબર આપણો આ જ છે લ્યા, આ બસો ચાલીસ નંબર આપણો જ છે આપણો.
બસો ચાલીસ બસો સાઠ હે.
હા પણ આ હિન્દીમાં બધું લખ્યું હે લ્યા.
એટલે પણ બહારથી આવ્યું, બહારથી.
બસો સાઠ નહીં, બસો ચાલીસ આપણી ટિકિટ હે, આપણને લાગી હે.
સાચો?
હા ચિંતા આ બધું તું, અરે આ બધું બારા બારા શું કરીશું?
હા, હું શું
લે હાડ જઈએ હાડ.
પેલા બારા બારા ના બધીશ.
હે હા
હું શું કહું, પેલા આપણે લોટરીનું ટિકિટ થયું ને એ ચેક કરી આવીએ, નકર લોચા પડી જાય.
હા ચેક કરું. હા એવું કરવું પડશે.
હા, અને આ ફૂલને કોકડી માતામાં રાજી થઈ જાય.
આ ફૂલો ફૂલ રાજી થઈ જાય. જય માતાજી.
જય માતાજી.
અરે મારો છોકરો આજ મસ્ત ચાન્સ લાવ્યા. અરે હેડ આવ હેડ.
નક્કી તું ગોડી કોકની વાદે ચડે. આજકાલ હા ભરતો નહીં દેખાતો, ભરતાને મળવું પડશે. અલે અરે શું કરો શું કરો?
હા, આ તાપ લાગે બેઠો હું લ્યા.
તને જ ખોરતો તો હું. પેલા બે બાપ દીકરો નહીં, પેલા નારા આગળ છેતર વાળું પેલા ચિંટો ને એવા, હા એ બસો ચાલીસ બસો ચાલીસ પેપરમાં જોઈન કરતા હતા.
કોણ? સોમલી. એવું?
હો બસો ચાલીસ બસો ચાલીસ પેપર લાય.
એટલે એ તો પેનલ હે લે.
પેનલ શું આની પેનલ?
એટલે પેલું લોટરી વાળી લે.
તાઈ એમને નંબર લાજી જ ગયો બકા. લાખ રૂપિયાની લોટરી હે એવું કઈક વાત કરતા હતા, ગુચુડ પૂચુડ.
એવું
આપણને ખબર નહીં પણ એટલી વાતો કરતા હતા એવા બાપ દીકરો ને ખુશ ફૂલ પેલો ફૂલો ફૂલો બધું નાચ્યું.
ના હોય.
તા હું એને જતો તો અવરો ને હોભરીને તો નીકળી જ ગયો.
એક કામ કરીએ,
ત્યાં શું કહું, એમાં આપણે
મજા આવે એવું વાત હે. સોમલાન જલ્દી
પકડી લઈએ સોમાન અને કહીએ કે આમાં અડધો ભાગ આખા ગામમાં વાતો કરીએ, બરાબર?
કરીએ વાતો કે તું ગઈ આજે કે
તું કઈ ગયા જ, તું સોમલી હોય ભૂમલી હોય અમાર જોવાનું નહીં.
અમાર જોન નહીં. હેડ, હું કહું ને એ કરવા બરાબર ને?
લે ના કે એકસો દસ ટકા હે.
હેડ
લક ગઈ રે લોટરી લક ગઈ.
ચમા. એટલે સોમલા વાત જોણી લોટરી લાગી હે.
ઓ ભાઈ કોઈ કહેશો નહીં લ્યા.
કોઈ કહેશો ને એટલે
એટલે હવે કોઈ કહેવાયું નહીં.
પણ એવું નહીં,
પણ એક કામ કરો તમે સુમા કાકા, તમે પેપર અમને આલો, હું
હા હા હા
અમે લેતા
ભરતો બે જણા જઈએ, સો રૂપિયા પેટ્રોલ ના આલો,
વાત તમારી સો ટકા મન ખબર.
તમને હે ને પેલો છેતરી
એટલે
છેતરી જાય લોટરી વાળો.
જશે.
અમે ભણેલા ગણેલા.
હા એ વાતે બરોબર છે, તમે ભણેલા, સાચી વાત છે, સાચી વાત. તો પણ મારે હું આવું, હું ચેડે આવું. શું કહો, શું કહ્યું તમે?
હે, એટલે અમે લેતા આવીશું એમ, આ અમને છેતરી જશે.
કશું નહીં, એ તો અમે એમ કહે બાઈક તારું લઈ લઈશ કે મારું લઈ લઈશ એમ કે.
હા,
એવું પાછું?
હવે
એટલે પણ માં ચિંતનને જોડે મોકલું?
ચિંતા નહીં ના બા, એ ના મોકલશે તો તો કકરાટ ના
ચિંતો હે ને
હા
ગરવા કરશે.
એ હે ને કકરાટ કરશે તું આગળ.
નહીં કરે લ્યા, એ સીધું રહે છે.
અરે આ કરશે ભાઈ સોમા કાકા, આ નહીં સાચું.
પણ તમને પણ ના મન તારા પર વિશ્વાસ છે ભરત.
તમે લાવો કયા ઘરે લોટરી?
લાવતા
આપા પેલું ઘોડો ને.
એટલે આ આ જો બતાવ લ્યા,
મન બતાવો ખરા.
અલે બસો ને ચાલીસ પેલી પાવતી તમારે
ચાલી છે, મારું નામ છે લ્યા.
હા લાવો.
જો બતાવ, ઉપર ઉપર જોઈ લે ને આપણે તો ધક્કો આપણે ના પડે.
આ છે. અરે અરે અરે
બસો ચાલીસ આમાં હે જોજે.
એટલે બસો ચાલી લખેલું હે.
ભલે હોય લે, અમે બસો
હા રહ્યું, હા છે.
હોવે લે હોવે લે,
ચાલીસ છે.
તો તમે લાવી દેશો હે?
લે આ ટિકિટ ને બે લે લે. અરે સો રૂપિયા આલો પેટ્રોલ ના, પેટ્રોલ ના સો રૂપિયા આલો.
લાવો પેટ્રોલ નો
હાથે મેલ છે પાછા આગળ પેલા નરિયો પેલો ઓળખો ને તું.
અલે પણ લે તમે લાવજો. અરે હોત છે લે, અરે હોત છે.
સો રૂપિયા લાલો પેટ્રોલ ના હોત છે.
હા નાસ્તા, હા
નાસ્તા પેટે હાલો.
આ નાસ્તા પેટ્રોલ નહીં તો
લે, હા અરે લે, પણ સીધા અહીંયા આવી જજો.
તમે લાખ રૂપિયા આખા જે લાગ્યા ને એવા ને એવા આવી જશે.
હા હા તો અહીં લેતા આવજો. હા બસ બસ લેતા આવો.
આ રૂમાલમાં બધી લાવીશું લાખ રૂપિયા. લે હેડ.
હા આવજો.
આવજો,
હા
હા હા.
અમે આયા તા થોડી વાર. કેવું હતું આલી?
જો એક વાત કહું, આ લાખ રૂપિયા લે ને પચાસ તારા ને પચાસ મારા.
લે
સોમાન કશું હાલવાનું નહીં.
પચાસ તારા આલુ નહીં, આ પૈસા રૂપિયા.
બસો ચાલીસ ખરો, બસો રૂપિયા લઈ લીધા નાસ્તાના બીના દસ હજાર એક લાખ રૂપિયા ચેદારવાનો એવો ટિકિટો ભરતો હતો.
એટલે સાચી વાત પણ ચોમલાન લાગી. એટલે
આ ફરે ટિકિટ લાગી ખરી, ભગવાને જોયું ગણપતિ દાદાએ, પણ મેર કોણ હોમું જોયું? આપણા બે હોમું જોયું.
આપણા આપણા તો કરોડપતિ, સોના લાખપતિ કહેવાય.
કરોડપતિ લાખપતિ કહેવાય, લાખપતિ કહેવાય યાર. મને આજે એને ગોબા કાઢી નાખે છે.
કેવું હતું આલી?
જો એક વાત કહું, આ લાખ રૂપિયા લે ને પચાસ તારા ને પચાસ મારા.
લે
સોમાન કશું હાલવાનું નહીં.
પચાસ તારા આલુ નહીં, આ પૈસા રૂપિયા.
બસો ચાલીસ ખરો, બસો રૂપિયા લઈ લીધા નાસ્તાના બીના દસ હજાર એક લાખ રૂપિયા ચેદારવાનો એવો ટિકિટો ભરતો હતો.
એટલે સાચી વાત પણ ચોમલાન લાગી. એટલે
આ ફરે ટિકિટ લાગી ખરી, ભગવાને જોયું ગણપતિ દાદાએ, પણ મેર કોણ હોમું જોયું? આપણા બે હોમું જોયું.
આપણા આપણા તો કરોડપતિ, સોના લાખપતિ કહેવાય.
કરોડપતિ લાખપતિ કહેવાય, લાખપતિ કહેવાય યાર. મને આજે એને ગોબા કાઢી.
પત્યું પાણી, આજે છેલ્લો દિવસ પાણી પત્યું. આવું પેલા વહેલા પૈસા લઈને આવી જશે એટલે પાણી એક મોણા રાખી લેવું. બસ પાણી બોણી નહીં, મારા ચિંતનને બાઇક લઈ આલું અને હું પાણી બસ ભરતો ને પૈસા લઈને વહેલા આવે એટલી વાર છે.
ડોહા બાર આય, બાર આય, બાર આય, બાર આય પેલા.
હા બોલે. અરે આવ્યો ઉભો ને ભાઈ, જો હા લે બોલ.
હા બસ બાર. હવે હું શું કહું, લોટરી લાય અને પેપર લાય.
હા તારું કામ નહીં ચિંતન, એ આપણે ભરતો ને સત્યાને સોંપ્યું છે, એ લેવા ગયા હોત.
પણ એમને જોવાનું કઈ રીતે આલ્યું?
અલ્યા એ મને મળ્યા.
હવે ડોનાર હે
શું ડરનાર હે, હોશિયાર છોકરા બે બે.
લે આવ. તું પેલા મને એવું કે કે લોટરીની ટિકિટ લાય તું પેલા ત્યાં.
હા અલ્યા એ એમને લોટરીની ટિકિટ બસો જો બસો રૂપિયા લ્યા, સો રૂપિયા નાસ્તાના અને સો રૂપિયા પેટ્રોલના.
અને મને કોઈ દાડે એવું પૂછ્યું કે લે દસ રૂપિયા નાસ્તાના, તને એવું પણ તે હાલ દીધું શું કરવા એમને?
અલ્યા હું તને ચો ના કહું. અલ્યા ઈયા લઈને આવશે હવે એને મને પેલું બાર.
પણ હું એવું નહીં કેતો ખબર એવા લઈ લેશે પૈસા, ચાલ લઈ લે
હા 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 અલ્યા ના લે લે, હવે આવશે આવશે તારું બાઈક હોત લાવી દઈશું આપણે. અને આજથી
મારા ભાઈ. તું પેલા મને એવું કે લોટરીની ટિકિટના પૈસા ને પૈસા કઈ હે?
અલ્યા તું લેવા ગયા હે.
લે પણ ના હાલવાના એમને પૈસા.
અલ્યા અરે મારવાની ચો વાત છે સીધી.
પણ પૈસા શું કા હાલે ત્યાં?
અલ્યા પૈસા એમને આલ્યા.
પૈસા હાલે શું કરવા? પૈસા હાલે શું કરવા એમ?
અલ્યા હવે આલ્યા, હવે એમાં એ થઈ ગયું આપણો ઓટો આલ્યા તા હે.
પણ તારે હાલીને શું કરવાના? પણ શું કરવા હાલ્યા ત્યાં?
અલ્યા તું છોડ દે, તું મારવાનું બોના ના કરી.
પણ પૈસા શું કા હાલ્યા ત્યાં મને?
અલ્યા મેં આલ્યા હવે.
પણ પૈસા પૈસા શું કા હાલ્યા ત્યાં?
અલ્યા
પૈસા પૈસા હાલ્યા શું કરવા?
અલ્યા પણ અલ્યા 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 આવશે. અલ્યા ના, અલ્યા ના, હાલશે.
હાલવાના નહીં હવે પૈસા, તને ખબર હે? નહીં હાલે, લે ના હાલે, ખબર નહીં પડતી તને?
અરે હાલશે, અરે હાલશે. તું મને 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 ઊભો થવા દે.
ઊભી જા. બધા ધતિંગ મોડે.
હાલશે ના થતી નહીં, હાથ હાલશે હાલશે
નહીં હાલવાનો ઈયો પૈસા નહીં હાલવાનો કહું ખરો.
હાલશે પૈસા.
તારે એમ ટિકિટ આલી શું કરવા?
તું મને પીછો છોડ મારો.
પણ પૈસા નહીં હાલવાના ભાઈ.